છે છે.
સાચું માં મળી.
માં હાચું માં.
હું કહું છું, જો કદાચ મને ખોડિયાલ જડી હ,
હા
માં
એ ખોડિયાલ નો ભગવાન જડ્યો હ, તો તો એના વખા મટાડવા ના જતી રહું.
માં આવો આવો એ માં, તું નજર મારે એટલે તારી નજર જુદી હોય. જોગણીએ જોગણીએ ઝાડ્યું તો ધણી બનાવ, પણ અડધાર્યું બનાવ તો મારી હાઈકોર્ટ તું બનાવ. આવો આવો મારી એ જવડીના દુરાવે આવો.
એ ભયું કદાચ ખોડિયાલ મને જડી હ સુનીલ, બરોબર એના પોચે દીવા મને જડતા હશે ભાઈ.
માં
હું નારોલાની માતા બોનમાં છું, મારો દેહડાઈ માતાનો પ્રભુ હાજર છે.
માં માં
અન વેળાએ નાગણી ધોણતી છું.
માં
તે ચંદ્ર વેળા લસોઈમાં ઘઉ પાછું મારો શિવજી નહીં થવા દે, આવું માતા કહું છું ભાઈ.
માં ના થવા દે માં. માં
અન એના વખા મટાડવા ના જો મારું નામ માતાનો કહેવાય, પણ ધણિયોના વગણા આપા મારો સધી માતાનો વખો છે એવું ના બતાવું મારું નામ માતાનો કહેવાય ભાઈ.
માં માડે
આવું માતા કહું છું.
માં માં
જો ખબર હોત તો નારોલા સુધી લોબુ થવાની વેળાએ ના આવી હોત.
હાચું માં.
આવું સભાવાળો માતા કહું છું ભાઈ.
માં
આ તમને નહીં જડ્યું હોય, નહીં ખબર હોય તો જ આટલા તમારી ખોડિયારને લોબા કર્યા હશે ભાઈ.
હાચું માં.
આવું માતા કહું છું ચંદ્ર.
માં
અન મારો ખોડિયારનો મારો જોગણીનો તો રાત દાડાનો ગણહાર છે ભાઈ.
હાચું માં.
ચમકા હું જમણા ખોડિયારના ડાભા સધીનો અંગાત રાખું છું, આગળ મારો બળિયાદેવ પાછળ હળદભાઈનો શેડો રાખું છું.
માં માં
એટલે મારા નોમાં આગળ હાઈકોર્ટ લખાય ભાઈ, નકર જગત લખવા દે એમ નહીં ચંદ્ર.
માં હાચું માં.
આવું વેળાની માતા કહું છું.
માં માં
મારો દેહડાઈ માતાનો પ્રભુ કે છે, હું વેળા જો ઘડિયાનું માવીતર પૂછું ભાઈ.
માડી માડે
પણ સધી માતાનો વખો છે એવું નારોલાની માતા કહેતી જઉં છું.
બાપો બાપો
એમાં ભગવાનના ગોબા શું નહીં કરે ચંદ્રેશ, પણ બરોબર હાથથી નવ ઘર ગણી આવું.
માડે
અમે જ્યાં રહીએ ત્યાં બે ઘર જ છે અમારા.
કાકા બાપાનો જેટલો ઘર
કાકા બાપાના ગામડે જૂના ગામમાં ત્યાં પાંચ ઘર છે.
બે તમારો.
એટલે બધાથી એટલે ગલઢિયાના પાંચ, તો બીજા બે છોકરા હવે થાય.
બરોબર.
ઘણું ભાઈ ભાઈ તો ઘણું થઈ જાય.
મામા
માં હવે સધી માતા કની છે શું હોય તો આપણે ખબર નહીં.
તે ભાઈ હું જેવું બોલું છું બોલીને ચંદ્રે બીજું નહીં બોલું.
મામા મામા
હાથથી નવ ઘર મને જડ્યો હ.
હાચું માં.
હું કહું છું, ઓની નિશાની રાખવાની મારી માતાની જવાબદારી.
મામા મામા
તમે પોચ ગણતા છો, હું હાથ ગણતી છું તો મને બોન છે.
હાચું માં.
હું કહું છું, પછી કનો નખો જ જો એ હું કયો હો,
હાચું હાચું માં.
નખો તો કાકા બાબાના ભાઈઓ બીજા જેલા.
મામા.
ભાઈ કના નખો જેલો ચંદ્રેશ હું કયો અન વેળા મારી છે બે ઘેર નખો જ હું નારોલાની માતા બાળતી છું.
મામા. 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 મામા.
મારો માતાનો પ્રભુ બોલતો છે ભળ વેળા ચો ઘડિયાનું માવીતર દોડતી છું ભલો.
મામા. માડી.
તે માતા કીધે માતા નહીં થઈ જાતી, ડેરું કીધે ડેરું નહીં થઈ જતું.
મા. હાચું માં. મામા.
પણ હું ખોડિયાલની પલોઠીની સધી નીકળે તો કરે છો હું.
મા. ખોડિયારની પલોઠીની સદી. બોલો, હું કરશું તારે? મામા.
તે ભાઈ હું કહું તમે માની લ્યો એવું એ નહીં કહેતી હો ભાઈ.
મા. મામા.
હા હા, એટલે બ્રહ્મણ.
હું કહું તમે માની લ્યો એવું એ કહેતી નહીં સુનીલ.
નહીં. મામા.
પણ તમે જેવો માગો એવો પરમણ તમારી દેવી આલે ભાઈ. તમે જેવું માગો એવું તમારી માતા પૂરું કરી આલે.
મામા. મામા.
હું નારોલાની માતા હપાડું કરું ભાઈ.
મામા.
અને તમે જેવો માગો એવો પરમણ પૂરો કરી આલે. તમારું દેરું કે તમારે કરવાનું છે.
મામા.
આવું માતા કહું છું ચંદ્રેશ.
મામા.
હું તો હપાડું કર્યો ભાઈ, પાર પાડવાનું તમારી માતાને જ છે.
મામા. મામા.
આવું માતા કહું છું ભાઈ.
બાપો બાપો.
એ પ્રભુ મારો રોમ લાજ રાખશે.
માડે. મામા.
લે ફરતી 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 ચંદ્રે જતી રહીશું.
મામા.
મારો દેહડાઈ માતાનો પ્રભુ કહેતો હશે પાવળિયો.
મામા. મામા.
વેળા તો ઘડિયાની માતા બોનમાં દોડતી છું.
મામા.
લે ઓટો મારીને આવીશું, જમીનનો કજિયો વધીને આવીશું. લે
મામા.
મારો ચોદવીનો ધરમ આવું કે છે ચંદ્રે.
મામા. મા.
ઓટો મારીને આવીશું, જમીનનો કજિયો વધીને આવીશું.
મામા.
આવું મને માતાને જડતું છે. સાચું ખોટું એ ગરધણીઓ જોણી મારો શિવજી જોણે ભાઈ.
હાચું માં, હાચું.
હું કઉ છું કપ્પો તે મારતી ને ભાઈ, કપ્પો મારતી હોય તો આ કહેજો.
હાચું માં. ના માં. માડે. ના માં માં.
મારે એમને બાધા બીજે ચાલુ છે, એમાં મૂરો વાળેલો છે. એ બધા બધા બાધાઓનો
માં.
બાધા બધી જગ્યાએ લીધી છે, બરોબર બધું કરી દે
તે ભાઈ હું તો
માં.
કામ નહીં થતું.
ગરધણીઓને એટલું જ કહું છું ભાઈ, હું તો ગરધણીઓને એટલું જ કહું છું ભાઈ કે ગુણની પૂજા થાય ભાઈ.
માં. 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 હા.
હું કહું છું ગુણની પૂજા થાય.
હાચું માં. હાચું માં.
એક હજાર જગ્યાએ પાવળિયા બાધા લઈએ પણ સારું ના થાય તે બાધા હું કમની હે ભાઈ.
હાચું હાચું માં. હાચું માં.
પણ હું તો નારોલાની માતા ચોખવટવાળી માતા છું ભાઈ, કે પેલો તમારો પરમણ પાકી પછી દેવનું તમારે પાર પાડવાનું
હાચું માં. હાચું માં.
હે ભાઈ.
હાચું માં.
અન પરમણ બનાવું કશું કરતી નહીં, કોઈ દાડો મારો શિવજી કોઈ કરાવે નહીં ભાઈ.
હાચું હાચું માં.
આવું માતા કહું છું.
મામા.
પણ તમે જેવું માગશો એવું પૂરું કરી આલ્યો એવું નારોલાની માતા કહું છું.
બાપો બાપો. મામા.
એ રોમ
એ બાધા ચાલુ છે, એનું કરવાનું ફેર પડ્યો નહીં.
તે ભાઈ ફેર ના પડ્યો હોય તેને છૂટી જ કરવાની થાય, બીજું તો શું થાય?
માં.
એ તો મૂરો ચોરાઈ ગયો.
છીએ તો કેમ કરતી
ભેસાણા સતીમાં.
પેશાન.
મામા.
લે પણ પ્રભુ મારો વેળો છે, રામ મારો વેળો છે.
મા. મા.
હું વેળાની માતા ચંદ્રે ધોણતી છું અને પણ બોલતી છું જ્યાં તો ગમે એટલું નહીં કરી દી હોય, મારો ટોપલામાં જો સોદો નહીં થઈ ગયો હોય તો તો આ ગરધણીઓનો વખો મટાડવા ના જતી રોજ મારું નામ માતાનો કહેવરાય.
બાપુ બાપુ. મામા. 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 બાપુ બાપુ બાપુ.
આવું મારો શિવજી કહે છે ભાઈ.
મામા મા.
પણ અત્યારની વેળા બોલું અને હવા મહિનાનો ટેમ બને અને ગરધણીઓના વગણા એ ધણીઓ જાતે નારોલાના ગોદરાએ નીમ કોઈ અમારે સારું સમજે છે તો માતા કે કરવું ભાઈ.
મા. મા. મામા. મામા.
અમારે માર દારૂડિયાનો જબ્બર ત્રાસ છે, એટલે ઘરના જ, બીજા બહારના નહીં.
તે ભાઈ
દારૂ દારૂ પતી ગયું, સાફ થઈ ગયું,
લે મારો શિવજી હવને સદબુદ્ધિ આલશે ભાઈ, મારો રામ હવને સદબુદ્ધિ આલશે ને હવળા પાટા વાળશે.
મામા. મામા.
એવી હું જોગણી દયા કરે, મારો ભગવાન દયા કરશે.
મામા.
આવું નારોલાની માતા કહું છું.
મામા.
મારો દેહડાઈ માતાનો પ્રભુ કે છે.
મામા.
પણ આ વાતમાં મને એક વાત બીજી જણી ભાઈ મઢકને તોડ્યા.
અલગ કર્યો
સાચું સાચું.
મામા.
અમે કર્યો અલગ.
કમાતાના.
બાપુ બાપુ.
સ્વભાવ ચંદ્ર
મામા. મા.
ચો બોલતું ઈસુ ભાઈ, મારો રોમ તાજો તોડતો હશે, મને જ અડતું હશે.
મામા. મામા.
તો તો બોલીને બીજો જ્યાં નહીં બોલું.
હાચું માં વિશ્વાસ તારો બાપા.
આવું નારોલાની માતા કહું છું.
મામા.
લે પણ એ વાતના પવાળા ભય મટાડી આલ્યો.
મામા.
ચમક અમને ઘર ફૂટે જ ઘર જાય છે. હું કહું છું ઘર ફૂટે જ ઘર જાય છે.
હાચું માં. ઘર જાય માં.
મને ખોડિયાલના ગમે છે એવું વસ્તી કરતી નહીં.
હા.
હું કહું છું મને ખોડિયાલને નહીં ગમતું એ વસ્તી કરે છે એટલે અમને વખા વેટોણેલા છે.
માં. મામા.
આવું નક્કી ભાઈ.
મા.
બાકી જેના વાગણા ચંદ્રે ખોડિયાર બેઠી હોય ને એના વાગણા વખો ના વેટાય ભાઈ.
બાપો બાપો. હાચું હાચું માં.
આવું બોલું ભાઈ, મારો રોમ આવું કે છે.
મામા. મામા.
હે પ્રભુ
મામા.
અને દવાખાના વધારે ચાલુ છે.
લેસથી બધું મટાડી દઉં, મારો શિવજી અગિયાર લખી જાય.
સમા અગિયાર.
હું કહું છું ચારે શેડા હવરી વેળા થાય ભાઈ.
સમા. મામા.
મારી ગયો મારા ત્રણ લાખ ને પંચોતેર હજાર રૂપિયાનું બુચ મારી ગયો.
મારું હશે તાકાત વાળું
સિંધી છે એને કે તમે માતા માતા શું કરે કે
મામા.
કોણ હા એ
સિંધી છે, સિંધી જત જત.
તે લે હું માતા હું કરે હું બતાવ પાવળિયા જેડીમાં.
મા. બાપો.
ઉતરી પડજે ગોડી ઉતરી પડજે, તારી જાદુગર ખમા તના ખમા તારા મોટા અવતાર ને આવો આવો મારી નવીન ભુવાની એ કોણ જોડી.
તે પણ મારી આમાં શું બને ભાઈ?
મા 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 મા
બતાવો.
જો વધાવો તું કહેશે મારો શિવજી માં અઠાવન ના લખતો
બસ ફોન
એ રો ઓગણ પચાસ બુઓ
વધાવો સાચો મારી.
તે ભાઈ
મા
લે મારો ભગવાન વધાવો લખાયો, પણ એનો માજ્યો એવો ભાઈ હો, અને હું બોલી કે અઠાવન ના બને.
મા
આજુ માં.
એ પ્રભુ ચોપન થયા બા, ચલો હમ
ચોપન.
લે પણ એ કે એવું કર્યો કે ધણી છે એવું કર્યું
માં માં બોલો, તમારે કેવું કરવું?
બોલો ભાઈ.
આપણે પૈસા લાવવાના જ છે.
માં
મામા.
તે હું જેવું કહું છું
માં
લાઈ દયો ભાઈ, ના નહીં પાડતી.
હા,
માં
હકનું હશે તો જવા નહીં દઉં, મારો રોમ એવું કે છે.
મજૂરી ના હે ભેગા કરેલા.
મા મા
હું કહું છું
અરે
પણ ચંદ્રે હું કેવું બોલી કે ધણી કે હે એવું કર્યો, તમે એવું બોલતી છું.
સાચું માં, તને ખબરમાં
આમાં બે વાતો થઈ જ્યાં.
સાચું માં.
હું કહું છું કે સદબુદ્ધિ હલાઈ ના લું કે ચોટી ના લું,
મા મા માં મા મા
ભાઈ આવું કહું છું.
મામા.
મારી સદબુદ્ધિ લઈને એનું આપણે ખરાબ કરીને શું કરવાનું?
ઓ સદબુદ્ધિ અપાને જપો. હા,
તે
મા મા મા
પણ
આપણે એનું ખરાબ કરીને શું કરવાનું?
તો પછી ખબર નહીં પડે માતા જેવું કરે.
હા, બોલ્યો હોય તને ફોન તો પાડવી પડે ને.
એ વાત સાચી.
એ ત્રણ જણા આવવાના અમારા ઘરમાં. એક બીજા છે અમારા એમના, એક બીજા એક બીજા પૂજક છે એમના, અને એક મારા. એક ખેતર કે ખાતે કરે આપીશ કે એ કરે એમ કરીને જો એ જો હજુ કશું વળતો લમણો ફોન ઉપાડવાનો નહીં, જવાબ નહીં આપવાનો કશું.
મેં ભાઈ કીધું માતાજી માતાજી માતા શું કરી લે?
પણ મેં મેં માતા મેલી છે બરોબર, મેં બાધા રાખી છે, પણ ટાઈમ થઈ ગયો ઘણો, એટલે બે ત્રણ વર્ષ થઈ ગયા.
બરાબર.
હવે ત્રણ પંચોતેર એટલે મજૂરી કરી ભેગા કરેલા.
આજે તો ભાઈજીના જ્યાં હોય એને ખબર પડે.
હા,
મામા.
હું કહું છું
વાગે કીડા હોય.
પણ ભાઈ લે હવે મારો વધાવો પડે, વેણ ના થવા જ્યાં.
મા.
માં
એ શિવ
માં ના હોય.
જો મારે બનાવવો હોત તો થઈ જોત,
થઈ જાતમાં
પણ ચમ નહીં બનાવ્યો હોય એનું એ કારણ હશે.
તને ખબર, તને ખબર માં
લે પણ ભગવાન મારો ભેડો હશે એને ભોન તો પાડ્યો જ કે માતા શું કરે.
માં
આવું ચંદ્રેશ માતા કહું છું.
માં
હકનું લીધા માતા શું કરે ચંદ્રેશ એને ભોન પાડ દીધું.
માં માં
હું કહું છું આ તારા જ કાલ બીજાના જ
હાચું માં, હાચું માં
લે પણ મારો ભગવાન કહેતો હશે હું નારોલાની માતા બોનમાં ધૂણતી છું.
માં
જે હવા મહિનો બોલીશું એ હવા મહિનામાં બાપા કહીને રૂપિયા લો જો.
માં માં માં
હું કહું છું
એ મોટું પ્રમાણ
આવું માતા કહું છું.
માં
લે ગમે એવો હશે મને ખબર નહીં ભાઈ, પણ
નહીં. માં તને તો
તારે જોઈને મારે તને તો ખબર.
જો સીધી ના પહેરી દઉં ચંદ્રે મારું નામ માતા નહીં.
બાપુ બાપુ
દેરું હું કરાઈને હવા મહિને ખબર ના પાડી દઉં મારું નામ દેરું ન કહેવાય ભાઈ.
મામા
આવું મારો નારોલાની હાઈકોર્ટ નો ઉપર ભૂકે છે.
મામા
સભાની કાળી નાગણી કુશું ભેલું.
બાપુ
લે ભગવાન પાર પાડશે, હું જોગણી પાર પાડ્યો ભાઈ.
મામા
મારો નારોલાની માતાનો શિવજી પાર પાડશે.
મામા મા
વેળા લખ્યો ભાઈ. અને તમારું આયા જેનું પરમણ નહીં જવા દઉં. અનેક માણસને લાવવાનો હતો પણ તમે લઈને નહીં આયા એ નક્કી કર્યો
માં તો ના કોઈ નહીં. અમે બે જ નક્કી કરી દઉં, કાલ ફોન કર્યો તમે અમે બે જ નક્કી કરી દઉં આવવાનું.
હે. લે હવા મહિને નિશાના લેવો ચંદ્રેશ, હું ગોડી મેલડી આવું કહું.
બાપુ બાપુ
મારો ચોદવીનો ધરામ આવું કે છે.
અને માં મારે જમીનમાં કોઈ જે રહીએ છે હાલ એમાં કઈ વખો દેખાય
હું જ છું,
મામા
હું જોગણી માતા જ છું જમીનમાં ભાઈ.
મામા
હું છું, મારો ભાઈ ગોગો છે. આ બે વાતો એ જગ્યાએ નક્કી છે ભાઈ.
મામા
આવું નારોલાની માતા કહું છું.
મળી
મામા મા
હજી મારો દેવનો ધર્મ આવું કે છે.
વિશ્વાસ આલો.
બાપુ બાપુ મામા
કોયડાની માતા આવું કહું છું.
મામા
પછી વખડો તમને જડે ના જડે મને ખબર નહીં.
મામા આ તો વખડો આમા
સમા કમ્પ્લીટ.
જેવું બોલવું લે
મા
વખડો માં
વખડો તમને જડે ના જડે મને ખબર નહીં, પણ સહી નક્કી છે હો પાછું.
નહીં મામા
લે મને જડતો હશે તો હવા મહિને પાર પાડતો મને માતા ના આવડશે ભાઈ.
મામા
આવું માતા કહું છું. તમારું આયા જ્યાંનું પરમાણ મારો શિવજી રાખશે ભાઈ.
મા
એ હજી માતા રાખ્યું કીધું.
મામા
ભરજે ભરજે ઓ મા,
જેનો ભુવો મરદ હોય એની માતા મરદ હોય, જેના સેવકો મરદ હોય એની માતા ગોખલ બેઠેલી મરદ હોય. મારી નવીન ભુવાની જોગણી તું નજર મારા, અરે તારું જોયેલું કોઈ દાડો ફેલ ના થાય મારી હાઈકોર્ટ. બારણનો ચટકો હોય ગોડી પુનનો ના ભરાયવા. કેવાય છે કેવાય છે અજયભાઈ નરેશભાઈ ભાઈ મહેશભાઈ હોબળો ન લ્યા. મારી જોગણી બોલે એટલે દ્વારકાનો નાથ બોલ્યો લ્યા.
એ પ્રભુ,
નાની બેબી છે ને મારે પાંચ વર્ષની છે, એને ઝાડામાં લોહી આવતું હતું, બરોબર. એટલે થોડું ભુવાજીની બાધા
ભુવાજીની બાધા હતી કે પડે તો બંધ થઈ જાય, બંધ થાય, ચાલુ થાય, બંધ થાય.
બાધા આપે ને, એટલે આજે અમે જઈએ ને હાલ ત્યાંની વાત કરું, દર રવિવારે અમે જઈએ ત્યાં બાધા આપેલી આપણને, એટલે એ કહે કે બંધ થઈ જાય એટલે બંધ થઈ જાય. પછી અમુક સમય થાય તો ચાલુ થઈ જાય, પાછું એ આપણે કહીએ ને ભુવાજીને કે બંધ, એ કે બંધ, હવે નહીં પડે.
માં માં માં
તે ભાઈ દેવ દેવની ઓળખાણ રાખે ભાઈ.
હાચું હાચું માં, હાચું માં.
હું કહું છું, દેવ દેવની ઓળખાણ રાખે ભાઈ.
ઓળખાણ રાખે. માં માં માં.
હું કહું છું, પણ આ થવાનું કારણ તો ભુવાજી કહેતા હતા.
એટલે એ આવ્યા હતા આપણા ઘેર, બેઠક કરી, એક જગ્યાનું કીધું અને એક બીજો એક વખો એ કીધો, બરોબર, માતાજીનો.
જગ્યા જગ્યા
જય
અને મૂળો કંઈ બાંધ્યો હોય કે છ મહિના પછી આનો છ મહિના સુધીનો મૂળો હોય. હવે છ મહિના સુધી ક્યાં સુધી બેસી રહેવું હોય આપણે
અને વચ્ચે થાય તો એ મૂળાનું હું
કશું નહીં,
ઘરમાં? તો હવે જો નાની ઉંમર તો દાદા જતા રહ્યા
એવું બધું ના કહેવાય,
એવું બધું ના કે હ ના કે પછી હું ભુવો હું
એ તો વાત છે.
ના કે
કહે
એવું બધું ના કહેવાય.
સીધી નહીં આલવાની, ભુવન સીધી નહીં આલવાની, ના કે ચડી જાય.
કાલ સવારે મળશે, કાલ સવારે મળશે. કાલ
મામા.
દૂર તો હોય ના બોલો. હે ભાઈ, આપણે સીધી આલીએ ને જે સીધી ભુવો ચડતી ને ભુવો ન કહેવાય.
વાળાનું તો નક્કી દસ હજાર રૂપિયા, દસ હજાર, દસ હજાર.
લે પણ તમારા વખા મટાડો ભાઈ.
ખાવું તો પાડો બધા પાડો.
મારું રોમ આવું કહેશે, મારો શિવજી આવું કહેશે.
મામા.
હા,
નારોલા એનું પરમણ નહીં જવા દઉં એવું નારોલાની માતા કહું છું.
જય.
માં
મારો દેહ ડાઈ માતાનો પ્રભુ આવું કહેશે બાબુ.
દયું બોલો માં.
અન હવા મહિને હવડી વેળા થઈ છે એવી નિશ્વાસ ના રાખું, મારું રોમ નારોલાની માતાનું કહેવું.
બાપુ બાપુ.
મને પ્રમાણ પડે ભાઈ વાત
આવું મારો ભગવાન કહેશે.
હા.
એટલે બરોબર, બીજું કોઈ
સારું કરો.
ના.
તો બોલો ચંદ્રસિંહ મામા, બે દિવસ પગે લાગી.
આવી ગયું.